તો વાઢવાનું બહુ મોડું થઈ ગયું. ભૂપતાઈ તો જ્યાં ઊંઘવા. ભૂપતાઈ, એ ભૂપતાઈ, હા થોડો ઊંઘવા દે. ઘરમાં ડોશી ઊંઘી છે, મોસો બીજો નહીં. પેલો દોરો મેચે થઈ ગયો. ઓજો પડ્યો નહીં, હું હોય જ બેસી ગયો છું. લાવો આગેવાનને ફોન કરું. ફોન જવા દેવાનો. ભૂપતાઈ, એ ભૂપતાઈ, ઓ કોઈ આવી તું?
કોણ આવ્યું છે ઘરા?
હા, એ ઊંઘમાં છે એક તો.
ચમ જદુભા ગભરાઈ ગયા?
કશી ને ખાલી એમણમ
ચમ પણ હમણાં
થોડું કોમ હતું. ઉભા હું
મારું બધું હલવાણો હો, બહુ હલવાણો. કેમ ફોન કર્યો શિખર હોય?
હલો આગેવાન,
હા બોલો જાદુબા.
ઓય આવજો માર ઘેર,
કેમ
કોમ હતું થોડું.
લે આટલું મોડું શું કામ પડ્યું?
થોડું કોમ છે, હટ આવજો.
હા આવું હેડો. એ હા.
જદુભા ચમ આમ કન ફોન કર્યો તમે?
હા, આગેવાને ફોન કર્યો.
આગેવાન આગેવાન તો પણ હાલ કહું આઠવા ગયા તમે તો ઈ તો ક્યાં ગયા છે?
ઓવે ઘેર જ્યાં તા. ઓ હા લ્યા,
ઓય હેડે પણ તારે ઘેરે નહીં પહોંચ્યા હોય તો અહીંયા
કોમ હતું થોડું.
કોમ પણ કોમ નું નામ તો તમે લેતા કોમ કોમ કરો.
આગેવાન આવી એટલે કહું.
આગેવાન આવે એટલે કહું
હા થોડો બેહો હાલ.
મારું નામ ના ખબર પડી જાય ના કે જો શું કરું?
લે મારું હજુ કોઈ ઘરે પહોંચ્યો નથી. આ સાધુ પણ આટલું મોડું યાર, શું કામ પડ્યું સેવા?
હા આગેવાન આગેવાન બેહો બેહો આવો
હા આવો
એટલે શું લે, હાલ તરત ઘઉં વાળી નજીક તો જઈને બેઠો તો ઘરે પોણી બેન.
બેહો બેહો.
કેમ આટલું શું થયું? એટલે કોઈ ખબર ના પડી મને ઘરે જવાના દીધો તમે તરત તરત ફોન કરીને બોલાયા.
મને જ નહીં કહેતા આગેવાન.
આગેવાન, હમણાં આવો, થોડી વાત કહું.
હડો
આ તો મન તો ઉખવા ગયો તમે ગો હું તો
આગેવાન, પેલો દોરો નતો કરાયો આપણે,
ઓ પેલો દોઢ લાખ નો કરાય રહી રહ્યો.
એ તો ખોવાઈ ગયો છે.
શું વાત કરો છો તમે?
અત્યારે હું જોઈ તાન તો નતો,
તમે એવો ચોકડ મેલ્યો તો
આ પેલા ફીસ ઉપર મેચી ગયો હતો.
લે આપણા ગામના બે ચોર તો આપણા અંગાત હતા યાર, બીજું કોણ ચોરી ગયું છે?
એમ તો આ ભૂપતાઈને પૂછ્યું કોઈ આવ્યું હતું કે ભૂપતાઈ કે નતું આવ્યું કોઈ.
એટલે ભૂખ તો તો શું, ભૂખ તો ઊંઘમાં હશે, એવું શું ખબર પડે યાર. હા, શું તમે કાઠું કરીને મેલ્યું તો કેમ પડે દોરો તા તમારે?
હું ફીજ ઉપર મેજીને તમારે ઘઉં વાઢવા આવ્યો હતો. હું કોઈ પડી ના જાય.
એટલે તમે યાર ગોડા કરો, ગોડા કરો. ફ્રીજ ઉપર મેજી ના હોય લ્યા વસ્તુ તે ખબર મેલવી પડે.
મને શી ખબર ખોવાઈ જાય.
તો ઊંધા નહીં ખેંચી ગયા કોઈ?
ઉંદેડા નાખ્યા જીવે દોઢ ટોલાનો.
મારું ઓળખ્યું કાઠું કરીને મોસમ બેહો. એટલે ભૂખ તો શું હુઈ ગયો, ઊભા થો.
આ બેહો ને, ઊંઘ આવે આગેવાન.
એટલે
મારા બેટા ખબર ના પડી જાય. આગેવાન આ કોક રસ્તો કાઢશે ને તો હમણાં મું પકડાઈ જાય. કોક તો કરવું પડશે.
લે સેતુભા,
શું કરું?
હા
લાવજો ફોન લાવજો.
લો
પેલા જયરાજજી ફોન કરવો હે. હલો,
શું છે લે અત્યાર હોયથી?
એટલે તમે નંબર નહીં ઓળખ કે લ્યા?
અલ્યા ભાઈ, તું અત્યાર વેરાન ના કર, હું તને પૈસા ભર દે લે. હું વીસ રૂપિયા હારું મરી લે, વીસ રૂપિયા હારું તું મરી લે.
લે ભાઈ, તું હમી રીતે વાત કર ને યાર, તમે જયરાજજી નહીં બોલતા?
લે આ તારી આ શેતાઈ બોલ્યા.
લે જ્યાદા નહીં બોલતા, એક વાર કહેવાનું, હું આગેવાન બોલું છું.
આ આગેવાન વળી શેતાઈ ઘરથી જે ફેરતી જેવી ટપક્યા.
લે ટપચો નહીં, એવાને મને ફોન કરીને બોલાવે તો થોડું કામ પડ્યું, એટલે તમે હમી રીતે આવો તો સારી વાત છે.
એટલે ઘડી પૂંજ્યા ના એને બોલાયા નહીં, ફેરતી કહું વાટવા હું
હા હા, ફેરથી ઘઉં આબાર આવી.
આ તો હું નહીં આવું, કહું વાટવા છે નહીં આવું.
લે આ ઊંઘ આવે
હા તો ફોન મેલ લેજો, તમે માથાકૂટ કર્યા કે ના આવતા હોય તો.
ના ના, આવો ઓડો, આવો આવું.
હા તો હેડો ફટાફટ આવો, કામ પડ્યું છે તમારે.
એ આવો આવું.
હા હેડો
એ હારું.
હેડો જદુભાઈ રે આવી. હાલો,
કોણ બોલો?
સમીરજી બોલ્યા?
ઓ
તો જદુભાઈ ઘરે આવો, કામ પડ્યું છે.
સેતુભાન ઘરે ચમ
હોવે તમે આવો બસ, હું તમને કહું.
અત્યારે શું કોમ પડ્યું વળી?
અત્યારે ઘઉં અટવા જ આવું.
ઘઉં વાઢવા?
હોવે
હું ઘઉં વાઢવામાં થાચી દેવું.
લે તમે બકવાસ કર્યા કરે, આવો ફટાફટ.
હાર હડો આવું.
હા હેડો. એટલે
આ ભૂપતાઈ વળી મો પડ્યા.
લે ભૂખ તો શું થયું લે?
ઊંઘ આવે હે.
તો યાર આખો મોસો પડે, હમી રીતે ઊંઘો કે પણ હું નહીં ગયા છું. એક તો પેલા દારૂડિયા લોપી ગયા, એક તો તમે
આગેવાન રાખજો, પડી ના જાય.
હોત પડતા એલા તો પડવા દેવાસી.
મારું બેટું ચકરીને અત્યારે શું કામ પડ્યું લે, શું કામ પડ્યું?
આ શું પડ્યું લે? પહેલા એ પહેલા
એ શું લે, તું જાનો હતી લે.
લે ઊભું થા, વેટાડી પડશે બીજી હમણાં એક તો વેટાડી રહ્યો હું.
લે તું જી હોય લે, અડધી રાતે જગાડવાનું હોય, થાજી રહ્યો ઘઉં વાટે ખબર નહીં પડતી.
એટલે વધારે નહીં પીવાનું અને હું તમારો મિત્ર જ છું લે.
લે મિત્ર જી અડધી રાતે હોય મારા મોસા મૂક્યો તો.
લે તમે લે રેતી માં આવો તો શું એટલું તો મને ફોન છે લે. હડો
લે રેતીમ ચો આ તો મારો મોસો
અલે હડો, પેલા ચકરી નીકળ ફોન કર્યો તો હું તમને લઈ દઉં.
યો ચકરી
પેલું રૂલ લે જ્યાં તઈ
એને હું થયું અત્યારે? લે
એને શિખર ડોશી મોતી પડી શું કરતા લે?
શીખબર મને તમે ઈવાને ના કીધું એટલે હું નહીં આવતો.
લગભગ તો ડોશી દોડી ઉડી છે. અલે ઈરુ રાતના ખાવા માંગતું છે લે, એટલે
એમને ફોન તમે કર્યો તો તો મારે શું કરવા આવવું પડે?
ઓવે
મારે મારા મોસમ મૂકવા દે.
એટલે તમાર ફોન તમાર ફોન નહીં હાલ, એટલે ઘરે પડ્યો છે એટલે હડો
ઉભા હાટું નહીં હેડો તાન.
એ ચકરી શિખર હતા લે ઘરે ગયા ને ગાધું નહીં હોય, ફોન કર્યો નહીં વળી.
ઈ ખબર હું એ ઊંઘ્યો તો મોસમ તો જગાડી ના તમે શું
લે હેડો હેડો લે, ઈ ચકરી ને હવે શું કેવું મારે લે.
આ હેડજો તાન.
લ્યો હડો. આ આઈ ગયા બધા આગેવાન ને પેલું ભૂખતું ભૂખતું લે હુઈ ગયું લે. આપણો ઊંઘ્યા ને ભૂખતું આનું ઊંઘે લે.
લે ભૂખું
હવે મારા ઓછા આ બે ચક્રી.
ઊંઘે લે ડોલા ખાય. તું શેનું ઊંઘી લે?
અલે અરે ફેરવા
આ તો પીને આયા. બેહો.
અરે
ચલો બેહો. હો આવો.
ભૂખતા એ ભૂખતા કેમ ડોલા ખાઈ લે?
લે લે ડોલા ખો, તમે ડોલા ખો આરા બે જણ કોણ ગજી ભૂખતા ઊંઘમાં સી લે છું. આ મને થાપો ખાલી વેલે લે આયા આગેવાન તમે ગોમના.
એ અમાર બે ચકરી સીધ ગમના.
એટલે લે તું લે ઊંઘમાં ને ઊંઘમાં રે લે, ઊંઘમાં ને ઊંઘમાં રે આટલી ગળા લે.
પણ દેહો દેહો દેરા છે ને મજા નહીં આવે.
એટલે અમે રાતના ઉઠી ના અને લે તું ઘરે ઘરે નહીં ઉઠી કે તું ઘરે નહીં ઉઠી કે તું લે.
આ ઉઠી તો બેઠો છું એટલે
બેસ બેસ હવે
બેસ બેસ એટલે લે કપડા
જ્યાં બોલજો હું કોમ હતું?
હવે સમીરજી ના બાજે બસ કો કોમ.
અલા એ ગટ્ટુનું શું કામ હશે લે આવે લે? પહેલા એ ગટ્ટુનું શું કામ હશે લે આપણે?
લે ગટ્ટુ નહીં યાર, એ આપણા ભાઈ કહેવાય.
ઈ તો સાચી વાત છે ભાઈ, ભાઈ તો
આ આયુ ગટુ આગેવાન.
હવે સમીરજી કમ.
ગટુ આ મારું જે ગટુ તો આપણું કાઢે લે.
આવો આવો.
ગટુ આવો.
એ ગટુ
હા
આવો તો ખરી યાર.
લ્યો બેહો.
લે લે બસ
શું યાર આપણું કાઢો તમે યાર ભૂખતે વચ્ચે.
જો આપણું જી તમારે કહીએ તમને હું પહેલા ના આવું કશું આપણું જી
જદુભા
હા,
તમારી.
એ ભૂપતા બંધ લ્યા.
જદુભાઈ હવે બોલો હું કોમ હતું?
વાત કરજે જદુભાઈ, અડજે આપડી.
આપણે દોરો સોરાઈ ગયો છે.
અલા દોરો તો મુન ભાઈલા બે ચોરી ગયા તા. તમારા ઘરમાં હું ચોરી ગયો તો.
ક્યાંય તમે સોરી ગયા?
અલે પેટી લોક તોડી.
દો દોરો લા પેલા તો.
એટલે પહેલા આપણે બેને દોરો ચોર્યો છે.
લે આગેવાન, તમને તો ખબર છે, અમે તમારા ઘઉં વાટતા હતા, અમે વચ્ચે દોરો સોરવા.
દોરો લા લે.
પણ અમને તો ખબર નહીં, અમે તમારા ઘઉં વાટતા હતા.
તો આ ખોટું ખોટું જેમ બોલો, તમે દોરો ચોર્યો.
એ ગળા જોગન જેને દોરો લીધો છે ને હાથ પગ જુદા કરી નાખ્યો. મને તો
હાલે પહેલા તો તમે દોરો લાવો. તમે કીધું કે અમે ચોર્યો તો દોરો લાવો પેલા.
આ તો મજાક કરતો તો, જેને ચોર્યો છે ને હાથ પગ જુદા થઈ જાય.
લે તો પીને આવી સોનું મનું બેસ ને ના ચોર્યો તો બોલ બોલ
અલ્યા
પડો પડો, આ પડે.
કરી.
લે હાથ પગ જુદા થઈ જાય પહેલા ઈના તો.
આગળ બે. અલે હું આપા દેજે, એને ખબર પડે. જેટા થજે.
એટલે હાલ તો કોણ હતું નહીં, તો આપણે તો ચાર પાંચ જણા ઘઉં વાઢવા ગયા હતા લ્યા.
આ તારે કોણ હતું લે?
તો હતો.
ઓલો વારે ઘડીએ ઘડીએ મન આરે માર માર કરે હે, હાલ ઉપર પડે હે.
લોકો ચાકરી ચોઈ આવે. એટલે
એ મારા મિત્રને નહીં અડવાનું.
પહેલા વેટાડો.
ઓય એ મહેમાન,
એટલે ઊભું થાજે, ઊભું થાજે.
એ ભરે લે, આપણા ગામના આપણા ગામના મહેમાન આ યાર, તમે લે સમજતા કેમ નહીં?
યા ભૂખતા તને ખબર નહીં પડતી લે.
એ ભેલુબા ભેલુબા બધા ના
એટલે હુકરો આડો હતા તમે આપણા આમાં બે જણાને ઓળખતા નહીં.
ગળું દબાયું ગળું.
લે આ પેલો જયરાજી દારૂડી કહેતો હતો, મારી ઉડી સાચી વાત. અમે પાંચ જણા ઘઉં વાઢવા ગયા હતા. અમારા ગામમાં બીજું કોઈ સોર્સ છે નહીં એમ બેન ટાળું. મારે મજબૂરીમાં ભૂખતે દોરો ઉઠાવ્યો, તમને શું ખબર પડે? લે મને તો મારું ઓળશી એવું જ લાગે. કોણ
પહેલા એ બેહો તો ખરા લે.
લે બેહુ
બે હો બે હો બે
બેહો બેહો. કોણ હવે હું ખંચેરું. ઊભું થા લે તું, ઊભું થા.
ખંચેરો તન તમે
પહેલા તમે ઓયો
કોલર ના પકડો હો.
અલા એમ તો અમે લે બધે ગયેલા હો, બોક્સિંગ કરતે આવડે લે. આ વાત કરો લે તમે. એટલે પહેલા હું એકલો છું લે, તમે આવો લે.
એ આ મહેમાનને જેમ મારો છો રવાય,
એટલે તમે વાઈ પકડો લે, તમે વાઈ પકડો.
જેદાઈ
પણ મહેમાનને શું કરવા મારવા પડી?
જેદાઈ, તમને ખબર નહીં, તમારો ભાઈ જ આ તમારો હગો જ છે તમારો.
અલ્યા
પેલા દે સચમ લે.
પહેલા યાર તમે મારા હાથ પકડો અને ખંચેરો.
લે હવે ચાલુ ખાલી હવે બેઠા
ઓય ઓય લે મહેમાન ના મરાય લે.
મારા મહેમાન હું લાયા વળી.
એ જયરાજી યાર, તમે લે હાવ છો લે, મહેમાનો ના મરાય.
ના બરાબર.
અલ્યા હું મહેમાન છે કારે બીજો છે લે. અલ્યા આ તો દુશ્મન છે, દુશ્મન.
વાને ચોરી કરી છે.
લે મહેમાનો ના મરાય લે.
એ કોઈ ખખડ્યું આટલે એટલે કોઈ ખખડ્યું.
ખખડી ના.
આ મારે મારે શું છે યાર?
જદુમાં દોરો હે.
લે ત્યાં તો બાનો ના હોય, આ તો ભૂગતાનો છે.
ઓ ભૂતા,
આ તો ભૂપતાડો છે.
વાહ તારી યા દોરો
યાર
આ તો મોટા એટલે બે ચોરી કરી બાની હાલ
જો દોરો યાર, દોરો જો ધકે લે.
ઓને તોડી નાખ્યું છે.
ભૂગતાઈ
ભૂપતા બાની હાલ
એ જરાજી પકડો કે યાર.
અલ્યા
બહાર કાઢ
બહાર નીકળો.
અલ્યા પકડવા નહીં, બાલિયા કર લે, બાલિયા કર તું લે, બાલિયા કર, ખાલી એક બાજુ બાલિયા કર.
બહાર નીકળ લે.
હમણાં લઈ
આ છોડી મેલો કે.
અમે એટલે મોસમ બે રે એ ભૂખતે મહેમાન ને પેલા મોસમ બે પછી બધી વાત પૂછવી.
ગયો આજ ગયો. અલ્યા બેસી તો તો મહેમાનની જગ્યા હોય યાર હોય.
ઓય, તમે યાર પેલા તો મહેમાન રહ્યા જ નહીં, બીજી વાત છોડી મેલો.
એટલે મહેમાન મહેમાન ના કરી લે. આ મહેમાન નહીં થાય શું શું?
હા હા, તમે મહેમાન રહ્યા, પેલા તમારી મજબૂરી શું હતી કહી દો.
મજબૂરી તો ઘણી હતી પણ હવે નહીં કહેવી.
ઓય ભૂખતે, તમે લે મજબૂરી કહી દો ને.
હા, નહીં કે જેવી એની મજબૂરી.
લે કહી દો કે હું હમણાં અમારા બે બંકર હમણાં છૂટ આલો ને, હમણાં તમારે હમણાં મારી મારી જોબુ તોડી દે.
પણ નહીં કે જેવી.
લે કહી દો ને તમે.
પણ કે જેવી નહીં.
એટલે આ લે જરા જીવન ઝાપટ ગયો ખાલી.
ના ના, કહું કહું વાપરો તાર રવિન્દર બેટા.
હા, કહી દો.
તું ચાલે કાકલા, પૈસા આલી નહીં ગયા તું લે. રવિન્દ્ર રવિન્દ્ર કરી લે, નાઈ જાવ લે ભણવા ભણવા કશું નહીં જાવ લે.
આ તી ચાલે આ ભટકાજી સામે તો ઠેલા ઉછેડ બોલે.
અલા હોને સતુ લે, મારા હાલ તરત પાંચ હજાર રૂપિયા જોવી લે કાકા.
તાર હું કરવા પાંચ હજાર રૂપિયા ઊંચા વાતે બોલે હેરું હોય.
પ્રવાસ જાવ છે, તમે વેસાઈ ગયો પણ પૈસા લાવો લે.
અલે હું જ વેસાય તો તાર પૈસા કોણ આલશે? હું વેસી તાર પૈસા તાર કોણ આલવા આવશે?
અલ્યા કાકા, તમે જતા રહો પણ પૈસા લાવો, હાલ તરત લાવો લે, પૈસા લાવો.
પણ ક્યાંથી લાવું લે? આપણે તને ખબર તો હે આપણી પરિસ્થિતિ નહીં હારી.
અલ્યા મારા પરવા જાવ કાકા.
આ ઉલા ઘરમાં એક વાસો હે, એ તો ભાઈ જશે આપણે.
કાકા, મારે તો પરવા જાવ, પૈસા લાવો તો.
પૈસા તો લાબા.
ગમે તે કરો, તમારે કિડની વેચ નાખો પણ પૈસા લાવો.
અલે કિતની વેચ લાશો તમે? દવાખાનામાં હું આયા જ નહીં તો તને કોણ પૈસા આલશે?
તો આ યાર હાલ તરત રખડવા જતું રહેવું, બહાર જતું રહેવું રહેવું છે.
ન્યાખાર જાજે.
નહીં જાવ હવે, જોઈ નહીં જાવ, રખડવા જતો રહું તો.
અરે ન્યાખાર જાજે, આપણે ધાક પાયો.
નહીં જાવ ને હાલ બે હાલ નહીં જવાનું હોય.
અલે ઓય રે ને ઓ બેસ.
કાકા, હાલ તરત ગમે તે કરી પૈસા લાવો તમે.
પૈસા લાયા તારું લોલે. આ નહીં તો ટ્રેક્ટર લઈ આલ્યું ત્રણસો રૂપિયાનું ચોપડીઓ લઈ આલી ત્રણ હજારની.
સોકીત લાખ રૂપિયા ડાક્ટર લઈ આલી, માર ભાઈ મને હારે પરવા જાવ લે, લઈ આલો કાકા.
હાર તો લઈ આલું. અલે
હાલ તરત માર પૈસા જોઈ મને, હું તો ને આ નહીં જવાનું, આ બેઠો.
હાર બેસ. અલે હવે કોઈ કરવું પડશે. હા, માર હગા નહીં જવા દે. ઈકડ એમ કશું કોક રાતના કોમ કરાવે ને એટલે ચોરી કરવી પડી. હવે કોક એવું વિચાર કરવો પડશે. હારું
કાકા, હું તો ને આ નહીં જવાનો.
હારું, હું તને ખબર પેલા જેધો બાપો ના તારે
ઈ તો મારમાં હાલું.
માખલો ના થાય લે.
અલે માં હાલું થાય કાકા.
અલે માખલું ના થાય લે તારે. કાકો બાપો થાય.
તો હું થાય? એ જેટલું બાપુ થાય વળી.
અલે જેટલું ના કહેવાય.
તો કાકા હું કહેવાય એને લે?
બાપો કે બાપો જેધો બાપો.
ઈ તો લુખવાડ છે, હું હાલ છે ઈ લે.
અરે લુખવા ના કે લે, હો લુખવા ના કે.
લે ફૂલું માં હાલું હું હાલ છે લે ઈ લે.
અલે ફૂગલું માખલું મેકા સાઈડમાં બાપો લાય.
બાપા, અલ્યા તારી ઊંટ જેવડા જ બાપુ પૈસા તો આલતા નહીં યાર.
હા. અલે બાપો, જાદુ બાપો હીરા આપણું કામ કરશે, મને ખબર છે.
પેલું યાદો બાપન
હા જાદુ બાપો.
ઈ તો યાર ડોશી ભાઈ માજી માજી લાવતા હોય પૈસા તો તમને જો યાર લે પાંચ હજાર પાંચ રૂપિયા હારું મારી લે તો તમને જે યાર લે.
અલે આલશે, માર વિશ્વાસ છે, એ આલશે.
તમે હાલ તો કાલ મારે પૈસા જોવી, આમ પમદાર પરવા જવાનું છે.
પમદાર પરસ તો પમદાર તો બંદાર ના થોય.
તમે આ ગમે તે કરી લાવો, આ આખી રાત પડ્યો, આ દાડો પડ્યો,
તું અત્યારે નિહાળ જતો રહે.
હું તો નહીં જવાનો.
અને મૂર અત્યારે જો હું આજે હમણાં અને પૈસા લેતા હોય.
પૈસા નહીં લાવો ને કાકા તો યાર જતો રહ્યો બાર ચોક રખડવા.
શું લે બહાર જાવું છે?
ના ગમે તે થાય હું તો જતો રહ્યો બાર, તમે પૈસા નહીં લાવ્યો તો.
પૈસા લાયો.
સારું તો હું નિહાળ દઉં હતા.
હા નિહાળ હેડ.
ખોટ પડતે પડતે પૈસા લાવી દેજો, નકે કાલ વહેલા લાવી દેજો.
કાલ વહેલા લાયો અને કે હોજે લાયો, પણ તને પૈસા લઈ આલે પાંચ હજાર રૂપિયા બસ.
સારું વહેલા લાવી દેજો, મારે જોવી ફી ભરવાની હે પ્રવાસની.
કેટલા રૂપિયા ફી ભરવાના છે?
ચાર હજાર રૂપિયા ફી ભરવાની ને એક હજાર રૂપિયા વાપરવાના નહીં.
અલે તારી ઓને ચાર હજાર રૂપિયા ફ્રી, એટલી બધી ના ઓલે ફ્રી.
સારું તો સારું તો કાકા હું જાઉં, તમે પાંચ હજાર કોલ કરી લાવજો.
હા લાયો જા.
એ સારું.
આજ રાતે જદુભાઈ જાવ છે અને પૈસા માંગવા છે. હવે તો ઈરા મારું કોમ કરશે તો તે, નકર પછી તો આપણા વાળી જ કરવી.
ઓહ તારે ભૂપતા તું આમાં છેતરી ગયો હે. કોણ તો હગાવાળા ખોટા આપા દીધો લેવા. સાચી વાત લે, મારો બેટો ચોરી કરવા આવ્યો તો આર્યો.
અલે ભૂખતા એ તમને થોડી શરમ જેવી છે.
ભૂપતાજી
અલે કદી તમે માગ્યા હોત ને એટલા પૈસા લે અમે આલજો.
પણ હું માજી નાખું ને.
અલે ખાલી થોડીક ફોનમાં વાત તો કેવી દે લે, વાત તો.
તે ભૂપતા તું કીધું તો મારે કેટલી વિશે તે પૈસા આલ દો.
અલે આ ભલુભાઈ એવું ના કરાય.
ભૂપતા હું વેસાઈ જોત પણ પૈસા આલ દો એટલે ગમે તે તાળે તોડ દો પણ તમે પૈસા આલ લે.
એટલે અમારા ગામના માણસોની તમે શુભેચ્છા જુઓ ખાલી, જુઓ જુઓ ખાલી, જો મેં તો ખાલી પણ તમે પૈસા આલવાની વાત કરી.
એટલે ભૂપતા ગમે તે કરો પણ દુનિયામાં તને પૈસા તો લઈ આલ લે.
એટલે જાદુબા તો નતું કેવું નતું કેવું, પણ યાર આમાં તો થોડી થોડી વાત કરી હોત ને તો તમારે હાલ જેટલા જોતા ને એટલા લે હું કરી આલું. તમારે લાખ જોતા બે લાખ જોતા હોત યાર રોકડા કેશ આલું યાર. શું યાર તમને કોઈ ખબર એટલે શરમ જેવું હે?
હાસી વાત આગેવાન, તમે આવી લ્યો, પણ મારી મજબૂરી હતી એમ કહેવા જો તો મારે આખા ગામની આબરૂ જાય.
એટલે તમે યાર શું આવું કર્યું લે, તમને કોઈ ખબર પડે લે શરમ જેવું છે?
બસ હવે તમારે બધાની માફી માંગુ બસ.
એટલે મહેમાન છે એટલે આમાં તમને માફી મગાવવાની જરૂર જ નહીં યાર.
અલ્યા માફીઓ ના માગવાની હોય, માફીઓ ના માગવાની લે.
અલ્યા મોતા
કાલ આવતું હોય તો આજે આવે પણ માફી કોઈ દાડો ના મગાઈ લે.
હા હાલો, એ વાત તમારે લે બધા ખાવા મળે થાય.
એ સાચી વાત.
અને મહેમાન આવજો ને તમે એ અને તમે બે ગામમાં લે સુધરી તો સુધરી તો તમને કહું લે.
પેલા તઈ કો બે લાખ રૂપિયા આલી.
લે એ તો પૈસા તો અહીંયા જોતા છે એટલે હાલ દે છે, તો ચિંતા કરા ના ના અત્યારે રાતના જ હેડ છો.
હા તાડો મુયે તો હવે
ઊંઘો લે
આજ હુઈ જો,
રાતના જાવ હવે હોય ને આનો મતલબ શું મારો?
એ તો સાધુભાઈ તો બધું જે છે એ બધું ભૂલ છે.
આજ હુઈ જો, કાલ હું પૈસા આલ્યો બસ જાજો.
હવ આ શાંતિ.
આ હેડો તા
યા આમાં કીધું હોત ને તો દસ રૂપિયા વીસ રૂપિયા આલત.
હા હેડો, દસ વીસ રૂપિયા નહીં જોતા, તમારે પોટલી પીવા નહીં પેલા.
તો દસ વીસ નહીં જોતા.
લે તો લે પોટલી પીના ભલે ના રે, પણ આ તો બંકા છે,
એ બંકર રહેવાના લે.
હડો લ્યા.
આડો તાન ગુપ્તા આવજે.
આવજો.
હાર આવજો.
હવે પૈસા જોતા દસ વીસ રૂપિયા માગી લેજે.
એટલે પૂછતા એટલા પૈસા જોતા હોય ને તો રોડ ઉપર ભીખ માંગવા બેહારી નાખો.
અરે ભૂખતી ચોરી કરી બધી વાતો મેલો અને વાતે ખમણ મજા થઈ જાય લે.
એ એ.
ચિંતા ઉપરા કરો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.